આપ જોઈ રહ્યા છો આસ્થાનું કેન્દ્ર અક્ષરધામ. કહેવાય છે કે ખાનદાની અને શૂરવીરતા લોહીના ગુણ છે, તે ક્યાંય જવાથી કે શીખવાથી નથી મળતા. આવો જ એક કિસ્સો આજથી 15 વર્ષ પૂર્વે બન્યો હતો. 2002ની સાલમાં ગુજરાતની શાન સમા અક્ષરધામ પર અંધાધૂંધ ફાયરિંગ કરીને આતંકવાદી હુમલો થયો હતો. ત્યારે અફડાતફડી મચી જતા અનેક લોકો ઘાયલ તેમજ અતિ ગંભીર બન્યા હતા. આવા સમયે ત્યાં હાજર રાજુલાના હાલના સંસદીય સચિવ અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પોતાની રિવોલ્વરમાંથી આતંકવાદીઓ સાથે બાથ ભીડી હતી અને ઘાયલોને પકડી પકડીને દવાખાને પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તે રાજુલા જાફરાબાદના લોકો હજુ ભૂલ્યા નથી. શ્રી હીરાભાઈ સોલંકી. રાજુલાના જાંબાજ યુવા મર્દ, હોશીલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેની સમાજ સેવાની ભેખ માટે આમ જનતાના દિલમાં આદર પામ્યા છે. હીરાભાઈ ક્યારેય ધારાસભ્ય તરીકે નહીં, પરંતુ સામાન્ય માણસ તરીકે જ વર્ત્યા છે. નાના બાળકથી લઈને વૃદ્ધ સુધીના તમામ લોકો તેમનો સીધો ફોન પર સંપર્ક કરી શકે છે. ધારાસભ્ય તરીકેની સેવામાં તો ક્યારેય પાછા પડ્યા નથી, પણ સામાન્ય માણસ અને માનવતાની રૂહે પણ જે જે ફરજો તેમને ભાગે આવી છે તેમાં ક્યારેય પાછી પાની કરી નથી.
મને કહેવા દો, અક્ષરધામમાં જેથી આતંકવાદીઓ ઘૂસી ગયા હતા અને નાદાન માણસોના જીવ લેતા હતા, અને આ મરદ ધારાસભ્ય હીરા સોલંકીને ખબર પડી કે આતંકવાદીઓ ઘૂસી ગયા છે, ત્યારે આ મરદનો ફાટ્યો સાહેબ પોતાની પર્સનલ રિવોલ્વર લઈને, હથિયાર લઈને એ આતંકવાદીઓની સામે લડવા અંદર ઘૂસી ગયો હતો. કોઈ પણ જાતની સુરક્ષા નહોતી ને કરી ગયો હતો. એ હીરા સોલંકી છે.
હો ડેન્જર ડાલા મટા મોટા સિંહમાં ફરતે ગામમાં અમારી.
રાજુલાના પટવા ગામમાં નાહવા પડ્યા હતા યુવકો. MLA ઘટના સ્થળે પહોંચી દરિયામાં જંપલાવ્યું. યુવકને બચાવવા કૂદ્યા ધારાસભ્ય હીરા સોલંકી. તરવૈયાઓની ટીમે યુવાનોને બચાવવા કામગીરી હાથ ધરી. 3 યુવાનોનો બચાવ અને એકનો મૃતદેહ મળ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી દરિયામાં કરંટ હોવા છતાં જીવના જોખમે કૂદ્યા. ધારાસભ્ય દરિયામાં શોધખોળ કરવા જતા તેમની પાછળ કેટલાય યુવાનો પણ જોડાયા.
જ્યારે આ 3 દિવસ સરકારશ્રીએ પણ ના પાડી છે કે કોઈ દરિયો ખેડવા જવું નહીં, પાણીનો કરંટ ખૂબ વધારે હોય અને છતાં પણ આજના દિવસમાં જ્યારે આ બાળકો નાહવા પડ્યા હતા ત્યારે 3 બાળક તો બચી ગયા, પણ એક બાળક જે હાથમાં એમના મિત્રોના હાથમાં આવ્યો તો છતાં પણ એના હાથ છૂટો થઈ ગયો અને આ બાળકનું જે મૃત્યુ થયું છે ભાઈ શ્રી જીવનભાઈ.
એવું હીરાભાઈએ કીધું અને પછી એમ વિચાર થયો કંઈક મારે કરવું છે અને આ માણસને કંઈક કરવું એવી તાલાવેલી કાયમ હોય, એનું કોકના માટે ગમે ત્યાં ખાબકી જવું એવું ગાંડપણ હીરાભાઈમાં મેં જોયેલું છે. એ વાત હાવ હાસી છે અને એ ગાંડપણ હોવું જોઈએ પાછું. હા, અને એ ગાંડપણ જ્યાં હોય ત્યાં હોય, પેઢીઓથી ઉતર્યું હોય ત્યાં જ હોય, હીખે હીખાય નહીં. અમારા સંજય મામા કોસડી સ્ટેટ, સંજય મામા મને કહેતા હતા, મને વિડીયો મોકલ્યો અક્ષરધામ વખતે જે ઘટના બની, આતંકવાદીઓએ હુમલો કર્યો અને મેં જોયું છે. હવે વીઆઈપી માણસોને તો પોચા પોચા હોય ત્યાં ગાંધીનગરમાં, એમને તો બધાને જોવામાં ફાળ પડી જાય. પણ આ માણસ લાસુને ખંભે લઈ લઈને દોડતો હતો અને કહેતો હતો કે સામે આવે અને ભડાકે દઈ દો. જોરદાર તાળીએથી એમને વધાવવા જોઈએ. અમને મરદ માણસો ગમે બધાય એમ.
પણ કોળી સમાજને ભૂતકાળ યાદ કરાવવા અમે આવ્યા છીએ. તમે ભૂતકાળ યાદ કરો મિત્રો, આજથી 25 વર્ષ પહેલાની સ્થિતિ કોળી સમાજની શું હતી? એક વાત આપણે ધ્યાન ઉપર મૂકવાની છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભાઈઓને, કોઈના બાપથી બીતા નહીં હો. અહીંયા હીરાલાલ સોલંકી આ જે આ ધાક ધમકી દેવાવાળા બધા નીકળ્યા છે ને અહીંયા, એ બધાના ડબ્બા હું ગુલ કરી કાઢવાનું છું. આ એમ તેમ પ્રકારે જે માહોલ ડોળવા નીકળ્યા છે, આ બધું ધ્યાન રાખવું પડીએ સમાજને. હો, આ જાફરાબાદ તાલુકે તમે ખાલી જાફરાબાદનું હાચવી લેજો, આપણે બાકી બધું મારા પર મૂકી દો. હા, પતી ગયું છે બધું, બધા ડબ્બા ગુલ થઈ ગયા છે, બધા સમજી ગયા છે. હો, એટલે એ કોઈ ચિંતા આપણે કરવાની નથી. ભારતીય જનતા પાર્ટી આપણે જીતવા જઈ રહ્યા છે અને ખૂબ સારા મતે આપણે જીતીએ છીએ, બરાબર? માહોલ બગાડવાના પ્રયત્ન જે કરતા હોય એને કરવા દેજો, એ પછી ઇલેક્શન પછી હું છું ને એ છે. આ ગામને કંપનીને પહેલા કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો પૂરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા, ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલા પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે. તમે જ્યાં ઉપર ઉપર નહીં, અમારાથી ઉપર કોઈ છે જ નહીં ભાઈ. હો, સરકારના ઉપર કોઈ નથી, એટલું ધ્યાનમાં રાખજો તમે. કાંઈ મારી માં મૂંઝાવાનું થતું નથી તમારે કોઈને. હો, અને જે
છે. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી ખેડૂતોની વહારે આવ્યા છે. દાદાગીરીથી ખેડૂતોનો માર્ગ બંધ કરતી કંપની સામે લાલગુમ થયા છે હીરાભાઈ સોલંકી. રાણીકપરા ગામે એક ખાનગી કંપનીએ ખેડૂતોનો માર્ગ બંધ કર્યો હતો. આ વાત હીરા સોલંકી સુધી પહોંચતા તેઓ અહીંયા આવ્યા હતા. ખેડૂતો હીરા સોલંકીની રજૂઆત કરતા કંપનીનું તાળું તોડવામાં આવ્યું. દાદાગીરી નહીં ચાલે તેમ કહીને ખેડૂતોનો રસ્તો ખુલ્લો કરાવ્યો હતો હીરા સોલંકીએ. તેના આ દ્રશ્યો, હીરા સોલંકીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ભાઈ, તમારા ગામના લોકોને તો મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય તમારે પણ છે ને મજબૂતાઈથી રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતની સમજો છે?
ઓલી બને.
હા, તમારે અવર જવર નો છે આ રસ્તો. રાજા સાહેબ વખતનો રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો આની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
હાલો,
હજી આગળ જાળે છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલી આપી દઉં છું, પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા. બાળકો, દીકરીઓ ખૂબ તેજસ્વી છીએ. જેટલા દીકરાને આપણે ભણાવીએ છીએ એટલું જ દીકરીઓને ભણાવવાના પ્રયત્ન કરજો. અહીંયા બાજુમાં જ અહીંયા આ જગા પસંદ કરી એનું મુખ્ય કારણ જ આપણે આ છે. આ ટ્રસ્ટીઓને ખ્યાલ હતી કે હીરાભાઈ સોલંકીની અહીંયા જગા પડી છે. બહુ હોશિયાર છે. આ યુવાનોને આગળ કર્યા છે આપણે, અને સમાજ માટે આ માંગણી કરી કે ભાઈ આપણે સમાજને આ તમારી જમીન પડી છે, એને થયેલી જમીન છે, પ્લોટિંગ થયેલી જમીન છે, એ તમે સમાજમાં દાન કરો. મેં કીધું દાન કરી, સમાજ માટેની વાત છે ને, આપી દીધી જમીન તમને આપ્યું છે. અહીંયા આઈટીઆઈ કોલેજ છે, અહીંયા સાયન્સ કોલેજ છે, અહીંયા કાના વિદ્યાલય છે, અહીંયા આદર્શ નિવાસી શાળા છે. આપણા બાળકો અહીંયા ભણવા આવે, એને રહેવા કરવાની કોઈ સુવિધા નહોતી. આ રહેવા કરવાની સુવિધા ઊભી કરવા માટેનું આ છાત્રાલય થવા જઈ રહ્યું છે. કોઈ બીજા સમાજના આપણે હોશિયાળા ન થવા પડે એના માટેનું આ કાર્ય થવા જઈ રહ્યું છે. ત્યારે આજે આપ સૌ તાજના એના સાક્ષી બન્યા છો.
અરે પાણીમાં ડૂબતાને કૂદીને બચાવે, અરે પાણીમાં ડૂબતાને કૂદીને બચાવે, જ્યાં જ્યાં મંદિર બને ત્યાં મૂર્તિઓ આપે. હીરાભાઈ સોલંકી હાવજ ગુજરાતનો, હીરાભાઈ સોલંકી હાવજ. અરે ગામે ગામે ઘરે ઘરે વાહ વાહ થાય છે, હીરાબાઈ સોલંકીના ગુણ લાગવાય છે. હીરાબાઈ સોલંકી હાવજ ગુજરાતનો, હીરાબાઈ સોલંકી હાવજ.
હીરાભાઈ સોલંકી હાવજ ગુજરાતનો, હીરાભાઈ સોલંકી હાવજ ગુજરાતનો, હીરાભાઈ.
ભાઈ શ્રી ધારાસભ્ય પદુમલભાઈએ વાત કરી, આપણા સમાજમાં ઘણા બધા ઘરો હજુ થયા નથી, રહેણાંકના વિસ્તાર મળ્યા નથી. મિત્રો, હું અમને કહીશ, કદાચ તમારા હારા પ્રસંગમાં અમે તમારા બાજુમાં નહીં ઊભા રહી શકીએ, પણ ભગવાન ન કરે કદાચ એવો પ્રસંગ થયો હોય ત્યારે અડધી રાતે હોકારો કરજો, જમણો અંગ બનીને તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું મિત્રો. અમે મિત્રો એક વાત બીજી ધ્યાનમાં રાખજો, અમે બોલીને ફરી જાય એવામાંથી નથી હો. અમે કંઈક અલગ માટીના બન્યા છે. તમને ખ્યાલ હોય તો મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી છે ને, જ્યારે આ કુંવરજીભાઈ ભાઈ કંઈક બનાવ બન્યો હતો જેલમાં ગયા હતા ને, કોંગ્રેસમાં હતા, છતાંય સીએમ ભાઈ મોટાભાઈ ગયા હતા કે ભાઈ મારો સમાજનો છે, આને છોડાવો તમે. સુરતમાં મનુભાઈ ચાવડા જ્યારે અંદર વયા ગયા હતા ને, ત્યારે પૂછ્યું નતું એ કયા કયા પક્ષનો છે એમ, મારા સમાજનો છે, આને છોડાવવો પડશે તમારે અહીંયા. મિત્રો, એમાંથી અમે છીએ. ચાંદની પ્રકરણ બન્યું હતું જુનાગઢમાં, યાદ કરો મિત્રો, રાજીનામું ફેંકીને આવતા રહ્યા હતા કે મારી બેનો દીકરીઓ પર કદાચ કોઈ આડી નજર કરે ને, અમે એને મૂકશું નહીં એમ કરીને. એ સમાજમાંથી આવ્યા છે ને અમને ગર્વ છે ને ઈશ્વરને અમે હર હંમેશ માટે કહીએ છીએ કે ભગવાન કદાચ આવતો જન્મ મને આપને તો કોળી સમાજમાં આપજે મિત્રો, કોળી સમાજના કોખે પેદા થાવ એવો સમાજ મને આપજે મિત્રો. અમને ગર્વ છે અમારા સમાજ પર અને દરેક લોકોને ગર્વ રહેવો જોઈએ એના સમાજ ઉપર. આજે હું અહીંયા આવ્યો છું મિત્રો, વકીલ સાહેબે વાત કરી, થોડીક અમને દુઃખ લાગ્યું. સમાજમાં, આપણા સમાજમાં બહુ મોટા પ્રમાણમાં કુટેવ ભરી છે, વ્યસનો ભર્યા છે. અહીંયા ઘણા બધા માતાઓ બહેનો બેઠા છે, હું વિનંતી કરીશ, ઈશ્વરે કદાચ તમને એક રોટલો આપ્યો હશે, છતાંય તમારે કદાચ એમાંથી અડધો રોટલો કરવો પડે, અડધો રોટલો કરીને પણ તમારી દીકરીઓને ભણાવજો, દીકરાના સાથોસાથ દીકરીઓને એ જ રીતે ભણાવજો. બહેનોને કહેવાય, દીકરીઓ જો ભણી લે રહેશે તો બે કુળને તારશે. આપણા સમાજમાં શિક્ષણનો અભાવ છે ને ભણાવવું તો બધાયને હોય. મારો દીકરો હોય કે તમારો દીકરો હોય, બધાયને એવી ઈચ્છા હોય કે મારો દીકરો ડોક્ટર થાય, મારો દીકરો વકીલ થાય, બધાને. પણ આજની સ્થિતિ જોતા છે ને, આ મોંઘવારી જોતા કે અમુક સ્થિતિ જોતા ને, જો આપણે સ્કૂલની ફી ન ભરી શકીએ એવી સ્થિતિ હોય છે કોઈક કોઈક વાર. ને એના માટે ગુજરાત રાજ્ય સરકાર કરે છે. આમાં ભાઈએ વાત કરી એમ, ક્યાંય એવું લાગે તમને વિજયભાઈ કે આપણે અહીંયા ક્યાંક છાત્રાલય ખોલવી હોય, ક્યારે આ કન્યા શાળા ખોલવી હોય, તો મિત્રો અમને યાદ કરજો, અમે તમારા હારે ભેગા થઈને જે કાંઈ રજૂઆત જ્યાં કરવી પડે ત્યાં રજૂઆત અમે કરવા જાશું તમારા માટે. આજની આ પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત રહેવા આ બાજુ આ વિસ્તારમાં આજે હમણાં વકીલ સાહેબ કહેતા હતા ને કે દૂષણ, આપણા સમાજમાં દૂષણ ફેલાઈ ગયું છે. હું તમને કહેવા આવ્યો છું મિત્રો, ભગવાને અમને બધું આપ્યું છે, અમારી બે ત્રણ પેઢી ખાઈને ત્યાં ખૂટે નહીં એટલું આપ્યું છે, છતાં એક વ્યસન અમારા તરફ નથી રાખ્યું અમે.
અમે વ્યસનની વાત ત્યારે જ અમે કરી શકીએ ને જ્યારે અમે ન કરતા હોય તો અમે તમારી સામે કરી શકીએ કે તમે વ્યસન ન કરતા એમ. અમે નથી કરતા, નહીં તો અમે બધું વ્યસન કરી શકીએ, અમે શું ન કરી શકીએ? કે કોળી સમાજ કદાચ ગરીબ હોઈ શકે પણ ગદ્દાર ન હોઈ શકે કોળી સમાજ. આ મને હોય તો ખબર પડે છે. એ મર્દાનગીથી જીવવા વાળો માણસ છે કોળી સમાજ, મર્દાનગીથી જીવવા વાળો માણસ છે પોતાના.
ખબર છે તમે છો કોના પોપટ પાળેલા, જબાન છે તમારી પણ છો કોકના બોલ બોલેલા. દુશ્મન.
અને આજે જે નાના નાના વર્ગના લોકો જે આવી રીતે એના બાળકોને પ્રોત્સાહન ના આપી શકે તો એનું શું, એ વિચાર અમને આવ્યો. અને એના માટે પ્રવીણભાઈને અમે આજ વાડીમાં એક વાત કરી હતી, સમસ્ત કોળી સમાજનું આયોજન કરજો. ને આજે આ સમસ્ત કોળી સમાજનું આયોજન થયું છું ને ત્યારે લાખ લાખ બિરદાવું છું ને ધન્યવાદ આપું છું ભાઈ મનદીપભાઈને ને બેયને. આવો કાર્યક્રમો થવા જ જોઈએ મિત્રો. ભૂતકાળમાં કોળી સમાજની ઓળખ કઈ અલગ હતી. કોળી સમાજ જ્યારે પ્રથમ મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી 1995માં અહીંયા લોકસભાની ચૂંટણી જ્યારે અપક્ષમાં લડ્યા પાવડાના નિશાન ઉપર, અમે મુંબઈથી અહીંયા તાજે તાજા જવાને હાવ ગરમ લોહી હો અમારું, પાછી ફરીને જોવાનું જ નહીં. આ ગાડીમાં ખાલી ઓવરટેકમાં કોઈ આમ હાથ દેખાડતું ને તો વાહન ફરીને મારતા અમે. આ આવી સ્થિતિ અમારી હતી. અને હજુ પણ કહું છું, ધ્યાનમાં રાખજો, કોઈના માર ખાઈને નહીં આવતા, મારીને આવજો મિત્રો. આપણે કોઈના પર અન્યાય નથી કરવો, પણ અન્યાય સહન નહીં કરતા. આ બહુ કડવું સત્ય છે આપણા સમાજમાં. આ જયારે યુવાનો આટલા ભેગા થયા છે ને, કેવા આવ્યા છે અમે કે જાગજો, એક થાજો. અને જ્યારે કોઈ એક સમાજ આપણા સમાજ પર કોઈ અન્યાય કરે ત્યારે એનો સાથ આપજો મિત્રો. બીજું કાંઈ ન કરી શકો તો ઠીક છે, પણ એના પડખે ઉભા રહીને કહેજો કે હાકલ આપજો કે મુંજાતો નહીં, અમે બેઠા છીએ, આટલું કેવા જાજો એના ભાઈ મિત્રો, એને પ્રોત્સાહન મળશે. અમે તો ઘણું બધું નહીં તો ભૂતકાળમાં જોયા છે અમે. એનો દાખલો આપું, કોઈક માર ખાતું હોય ને ત્યારે અમે પૂછવા જતા એટલે કેવા, તો કે કોળી, માર ખાનારો કોળી હોય. આ ભૂતકાળમાં અમે દાખલા જોયા છે. આખું આખું ગામ આપણું હોય, સરપંચ આપણા નો હોય, આખે આખો તાલુકો આપણો હોય, કોઈ બીજા ચૂંટાયેલા વર્ગ આપણો ન હોય. આવા સ્થિતિ અમે જોઈ છે, પણ હવે નથી એવી.
હવે ગામો ગામ આપણો સમાજ જાગૃત થયો છે, એમાં કોઈ મિનમેક નથી. અને દરેક સમાજને અધિકાર છે, એક વાત ધ્યાનમાં રાખજો, એના સમાજનું કલ્યાણ કરવું સામાજિક રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, એના સમાજ પર ક્યાંય અન્યાય ન થાય, એના સમાજને ન્યાય મળે, એ દરેક સમાજનો અધિકાર છે. ને તમે અમને બનાવ્યા છે ને એના માટેનો અમને ગર્વ છે. તમે છો તો અમે છીએ મિત્રો, એક વાત ધ્યાનમાં રાખજો. જ્યારે જ્યારે ઇલેક્શન આવે મિત્રો ત્યારે ગર્વ થાય તમારા ઉપર. એક જ હાકલે ઇલેક્શનની ચૂંટણી હોય અને ખબર પડે ને ભાઈઓ ઇલેક્શન લડે છે, પછી તાલુકા પંચાયતની ચૂંટણી હોય તોય ભલે, નગરપાલિકાની ચૂંટણી હોય તોય ભલે, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય તોય ભલે, બસો ને બસો અહીંથી ભરાઈને આપણા સૌરાષ્ટ્રમાં આવતી હોય ત્યારે અમને ગર્વ થાય કે કોળી સમાજ અમારો ગર્વ લેવા જેવો છે. એનો આભાર માનીએ છીએ મિત્રો. અમે ક્યારેય આ સમાજને નહીં ભૂલી શકીએ. અમને ગૌરવ છે, અમે કોળી છીએ. અને એક દિવસ આવવાનો છે, યાદ રાખજો. કદાચ એ સમય અમે નહીં હોઈએ, પણ આટલું અવશ્ય કહીએ છે કે એક દિવસ કોળીનો આવવાનો છે અને એનું શરૂઆત હમણાંથી થઈ ગઈ છે. યુવાનોને હાકલ કરીએ કે મિત્રો સંગઠનમાં જોડાવ, તમારું સંગઠન હશે તો કોઈ તમને અડી નહીં શકે. આ સંગઠન મજબૂત કરવા માટેનું કાર્ય, આ સંગઠન મજબૂત કરવાનું બીડું અમે ઉપાડ્યું છે. હારે હારે શૈક્ષણિક બીડું પણ ઉપાડ્યું છે. આ એપ ડાઉનલોડ કરવાના કારણે મિત્રો અમે ઘણી ઠેકાણે જ્યાં જ્યાં અમારે કંઈક ભરતી હોય ને, નીટની પરીક્ષા હોય, બીજી કોઈ પરીક્ષા હોય, પોલીસની ભરતી હોય, એને અહીંથી અમારે ત્યાંથી રાજકોટ જાય, પોરબંદર જાય, તો ત્યાં અમે અગાઉ વ્યવસ્થા અમે કરી કાઢીએ. આપણા ભાઈઓને અમારે ત્યાંથી લઈ જવાની ટ્રાન્સપોર્ટેશનની બી વ્યવસ્થા કરી કાઢીએ, ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી કાઢીએ. આ બધી વ્યવસ્થા અમે અમારા ખર્ચે કરીએ છીએ. શું કામ? મારો કોળીનો દીકરો આમાં ભરતી થાય, મારો કોળીનો દીકરો કોઈ પોલીસ બને, ઇન્સ્પેક્ટર બને, આઈટીએમ પાસ થાય, આ માટે અમે આ કાર્ય કરીએ છીએ. અને એના માટેનો અમને
આજે જ નક્કી કરી કાઢો ને આપણા સમાજના લોકો કે આપણા સમાજમાં એક દૂષણ જ નથી જોતું, બંધ હું કામ કરાવવા જવું પડે, ઓટોમેટિક બંધ થઈ જાય. આપણા સમાજને એક દૂષણ જોઈએ જ નહીં. આ તો આપણા ને આપણા બે પાંદડા એ લોકોને કરે છે. આ કોઈ ખોટી વાત છે, આ કડવું સત્ય છે. અને સત્ય હોય ને એ હંમેશા કડવું જ હોય.
રાજી થયો છું, મારો રાજીપો વ્યક્ત કરું છું તમને બધાને. અને દાદાની કંઈક આશીર્વાદ થયા, હું મંદિર બન્યું ને દાદાના આશીર્વાદ થયા કે હવે આ કંઈક જાગૃત થયા બધા. આનંદ થયો મને, અને આનંદ થવો જોઈએ મિત્રો. આપણા માટે, આપણા સમાજ માટે આપણે કોઈનો અન્યાય સહન નથી કરવો, એકવાર ધ્યાનમાં રાખજો. કોઈનો અન્યાય સહન નહીં કરતા. અરે જમાના વયા ગયા, ગાંધી બાપુ કહેતા ને એક લાફો અહીંયા મારે તો બીજો આ ગાલ આગળ કરવાનો, એવું કરવાનું જ નહીં ભાઈ. એક મારે ને અમે બે મારજો. એ જમાના વયા ગયા ભાઈ. આપણે એવું રીતે એ જમાનાથી હાલવું જ નથી. અન્યાય સહન નહીં કરતા. આખું ગામ આપણું છે મિત્રો, આખું ગામ આપણા માટે શરમજનક વાત છે હો, આપણા માટે શરમની વાત છે. કોઈના બાપની તેવડ નથી મિત્રો કોળીનો ચારો કરવો. હા, બીવાનું નહીં. અને હું તમને કહું છું, રજૂઆત અહીંયાથી થઈ ને મક્કમ રહેજો. એક કાગળ પર ખાલી છે સાઈન કરીને આપો, નો બંધ થાય ને તો હીરાલાલ નામ કાઢી કાઢજો મિત્રો. આ જગદીશે વાત કરી, બહુ સરસ વાત કરી, ગોપાલભાઈની વાત ગમી મને. શરૂઆત આપણે કરવી પડશે. જો આપણે આપણા સમાજ હારે નહીં રહીએ તો મતલબ હું નહીં તો ઘણી વાર અમે જોયું છે આપણા આપસના ટકરાવના કારણે છે ને કદાચ આપણે આમ કેડીએ તે નીકળ્યા હોય અને આપણા એકબીજાના મનમાં મનભેદ હોય અને બીજો કોઈક માણસ છે ને આપણા સમાજના લોકોને મારતો હોય ને તો આપણે નીકળતા નીકળતા કે બે માર બે માર હજી મારી આપણે એવા હો. આપણા જે પ્રશ્ન હોય તે, પણ બીજો સમાજનો જો આપણા સમાજનો કોઈ ચાળો કરે ત્યારે એક થઈ જાજો બધા તમે, તો કોઈ સમાજનો ચાળો નહીં કરી કે અમારી ગેરંટી જ્યાં લખો ને લખી લેજો. અને એમ જ થાય, ગુજરાત રાજ્ય સરકાર આવા દૂષણોને નાબૂદ કરવા માંગે છે. હમણાં તમે વિડીયો જોયા હશે, આ શિવા ધાકડો હતો ને, જોયો ને? અમે તો નામ જોગ બોલીએ, કઈ ફાટી નહીં પડો. અહીંયા નામ જોગ જ બોલવાનું, છા લેવી અને દોણી હિંટાડવાની એવી વાત જ નહીં કરવાની.
એટલે આવા દૂષણોથી તમને ગેરંટી આરે વાત કરું છું, એક પત્રમાં બધા છે ને સાઈન કરીને આપજો તાત્કાલિક એસપી સાહેબને કહી, અને આ દૂષણ બંધ કરવાની જવાબદારી હીરાલાલ સોલંકીની મારા ભાઈ. અને મૂંઝાતા તો બિલકુલ જ નહીં.
હવે સમાજ માટે જીવવાનું નક્કી કર્યું છે અને સમાજ માટે જીવશું અને સમાજ માટે મરીશું પણ સમાજ માટે. અમને ગૌરવ છે. અમે તો હર હંમેશ માટે આ વાત કરીએ છીએ કે અમને આ ભવ કોળીમાં આપ્યો ને આવતો ભવ પણ કોળીમાં આપજે. અધૂરા કામો જે બાકી રહી ગયા છે એ અમે પૂરા કરી લેશું મિત્રો.
એ બાપ.